સુરતના પાંડેસરામાં જનસેવા હોસ્પિટલની તપાસ બાદ આરોગ્ય વિભાગ દ્વારા હોસ્પિટલને સીલ કરી સાત દિવસમાં દસ્તાવેજો અને વિગતો રજૂ કરવા પણ કહ્યું છે. સુરતના પાંડેસરા ખાતે નકલી ડોક્ટરો દ્વારા શરૂ કરેલા જનસેવા હોસ્પિટલને સીલ કરાઈ છે. ભાડાનો કરાર પણ બોગસ ડોક્ટરના નામે આ નકલી હોસ્પિટલના બે નકલી ડોક્ટરો અને દારૂની હેરાફેરીમાં સામેલ ડોક્ટરના ભરોસે શરૂ કરવામાં આવી હતી. અહીં પહેલા મહાલક્ષ્મી થિયેટર હતું, જે બે હજાર અગિયારમાં બંધ થયું હતું. ઉદ્ઘાટનમાં પંદર દિવસ પહેલા જ અહીં હોસ્પિટલ શરૂ કરવા માટેના કામની શરૂઆત થઈ હતી. હોસ્પિટલ માટેનો ભાડાના કરાર બોગસ ડોક્ટરો નામે કરવામાં આવ્યો હતો. બે બોગસ ડોક્ટરોને દારૂની હેરાફેરીમાં સામેલ એક ડોક્ટરે આ રેન્ટ એગ્રીમેન્ટ કર્યું હતું. બોગસ તબીબ બબલુ રામાશ્રી શુક્લા, રાજારામ દુબે અને ડોક્ટર જીપી મિશ્રાના કારનામાથી લોકો પણ આશ્ચર્યમાં છે, કારણ કે અગાઉ બે નકલી ડોક્ટરોની ધરપકડ થઈ ચૂકી છે, તેમ છતાં ક્લિનિક છોડી હોસ્પિટલ શરૂ કરવા જઈ રહ્યા હતા. આ લોકોએ સપ્ટેમ્બર માસમાં ભાડા કરાર બનાવ્યો હતો.
હું doctor Anil Patel, Chief District Health Officer તેમજ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરિંગ ઓફિસર ઓથોરિટી. હોસ્પિટલની બપોરે મુલાકાત કરવામાં આવી હતી, પણ જે એમનું જે પરમિશન, જે આપણો એક્ટ છે, ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળ કોઈ પરમિશન લેવામાં આવી નથી, તેમજ લેખિતમાં પણ કોઈ જાણકારી આપવામાં આવી નથી અને ફાયર એનઓસી અને બાયોમેડિકલ વેસ્ટના પ્રમાણપત્રો એનઓસી લેવાનું થાય છે તે પણ અહીંયા ઉપલબ્ધ નથી. એટલે પ્રથમ દર પ્રથમ જે અ, અવલોકન છે એ પ્રમાણે એમની પાસે પૂરતા એનઓસી નથી. એટલા માટે આ અત્યારે અમારી કમિટી દ્વારા, અમારી આરોગ્યની ટીમ દ્વારા મ- હોસ્પિટલને આરોગ્ય વિભાગ તરફથી સીલ કરવામાં આવી છે અને નોટિસ પાઠવવામાં આવી છે.
સુરતમાં નકલી ડોક્ટરો અને દારૂની ખેપ મારનારે શરૂ કરેલી હોસ્પિટલ લઈને વિવાદ સર્જાયો હતો, ત્યારે હવે આરોગ્ય વિભાગે શરૂ કરેલી કામગીરી કેટલા અંશે સફળ રહેશે તે જોવું રહ્યું. Bureau report, G twenty news.